નમસ્કાર મિત્રો, તારીખ છે 7 સપ્ટેમ્બર 2024ને વાર છે શનિવાર. આજના વિડીયોની અંદર આપણે જાણીશું આજના તાજા જીરુના બજાર ભાવ તમામ માર્કેટયાર્ડના. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને જો વિડીયો ગમે તો તમારા અન્ય મિત્રોને આ વિડીયો શેર કરી દેજો, જેથી કરીને જીરુની લગતી માહિતી તેમને પણ જાણવા મળે. તો ચાલો મિત્રો, જાણી લઈએ આજના જીરુના બજાર ભાવ. રાજકોટ 4250 રૂપિયાથી 4800 રૂપિયા, જેતપુર 4000 રૂપિયાથી 4550 રૂપિયા, બોટાદ 3075 રૂપિયાથી 4755 રૂપિયા, વાંકાનેર 4100 રૂપિયાથી 4641 રૂપિયા, જસદણ 4000 રૂપિયાથી 4800 રૂપિયા, જામજોધપુર 3850 રૂપિયાથી 4531 રૂપિયા, જામનગર 2500 રૂપિયાથી 4645 રૂપિયા, જૂનાગઢ 3750 રૂપિયાથી 4551 રૂપિયા, મોરબી 4210 રૂપિયાથી 4670 રૂપિયા, રાજુલા 4526 રૂપિયાથી 4527 રૂપિયા, બાબરા 4150 રૂપિયાથી 4500 રૂપિયા, ઉપલેટા 4400 રૂપિયાથી 4580 રૂપિયા. તો.